મોટા સમાચાર સામે આવી રહ્યા છે પાટણથી. પાટણમાં ગુજરાતી ગાયક કાજલ મહેરીયા પર હુમલો કરવામાં આવ્યો છે. ધારપુર ગામે કાર્યક્રમ દરમિયાન હુમલો કરવામાં આવ્યો. કાર્યક્રમ દરમિયાન કેટલાક શખ્સોએ હુમલો કરી લૂંટ ચલાવી. સોનાની ચેનની લૂંટ ચલાવવામાં આવી છે. કાજલ મહેરીયાને સામાન્ય ઈજા પહોંચી છે. જો કે આ ઘટનાની પોલીસને જાણ કરાઈ, પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ આ મામલે હવે તપાસ કરી રહી છે. પરંતુ પાટણથી આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાતી ગાયક કલાકાર કાજલ મહેરીયા પર હુમલો કરવામાં આવ્યો. ધારપુર ગામે કાર્યક્રમ દરમિયાન આ હુમલો કરવામાં આવ્યો છે. કાર્યક્રમ દરમિયાન કેટલાક શખ્સોએ હુમલો કરી લૂંટ ચલાવી હતી. સોનાના ચેનની લૂંટ ચલાવવામાં આવી છે. કાજલ મહેરીયાને સામાન્ય ઈજા પહોંચતા તેમની સારવાર કરવામાં આવી રહી છે. આ ઘટના અંગે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પ્રેમલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. પ્રેમલ, કાજલ મહેરીયા પર હુમલાની માહિતી, સમગ્ર મામલો શું રહ્યો?
ગુજરાતી જે ગાયિકા છે કાજલ મહેરીયા, તેઓનો કાર્યક્રમ પાટણ તાલુકાના જે ધારપુર ગામે ખાતે યોજાયો હતો, જ્યાં આગળ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તેઓ પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ધારપુરથી સિદ્ધપુર ચાર રસ્તા નજીક જ કેટલાક ઈસમોએ ગાડી પર હુમલો કર્યો હતો, જેમાં કાજલ મહેરિયાને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. સાથે જે ઈસમો છે, ઈસમો દ્વારા જે સોનાના ચેન જે કાજલ મહેરિયાએ પહેરી હતી તેની લૂંટ પણ કરી હતી અને ફરાર થઈ જવા પામ્યા હતા. તાત્કાલિક ધોરણે આસપાસના લોકો એકત્રિત થઈ જતા કાજલ મહેરિયાને ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં તેઓને પ્રાથમિક સારવાર અપાઈ હતી અને ત્યારબાદ ધારપુર જે હોસ્પિટલ છે ત્યાં જ તેઓએ ફરિયાદ નોંધાવી હતી લૂંટની. ત્યારે પોલીસે ફરિયાદ નોંધી અને જે ઈસમો ફરાર થઈ ગયા છે તેને શોધવાની કામગીરી હાલ તો શરૂ કરી છે. જી.
જી, આભાર પૂરી માહિતી માટે પ્રેમલ.